હેલો.
એ બેન બા, જય માતા, વિક્રમ ગીર સોમનાથ.
જય માતાજી. જય જય માતાજી ભાઈ.
એ બેન બા, ઓલો ગઈકાલનો જે પ્રોગ્રામ હતો તો તમને કોઈના ફોન આવ્યા હતા કે નહોતા આવ્યો બેન?
ના, નતા આવ્યા.
એ કઈ નો નહીં.
પીટી મામા મેં આગલે દિવસે ખખડાવ્યા હતા ને, મેં તમે ફોન નથી કરતા મને, એટલે પીટી મામાએ કર્યો હતો એટલે હું ગઈ હતી. એટલે હું જોવા જ ગઈ હતી કે પાર્ટ ટુ લોકોનું શું છે.
સાંભળો બેન બા, બેન બા સાંભળો, તમને પીટી કાકાનો ફોન આવ્યો હતો?
જી. જી.
પીટી કાકા બેન બા, તમને ફોન આવ્યો હતો?
હા, મને આવ્યો હતો.
હા, તો ગયા તા બેન બા આપ તમે અહીંયા?
હા, હું ગઈ હતી ને.
હા, તો તમે પ્રવચન આપેલું છે બેન બા કઈ?
ના ના ના, મને બોલવા અહીંયા પણ એ લોકો પાર્ટ ટુ
અરે પણ બેન બા, તમે નાના બેન છો, કેમ તમે નથી બોલતા અહીંયા?
પણ બોલવા જ નતા દેતા કોઈ.
શું કામ પદ્મિની બાને બોલવા ન દે એનું કારણ શું?
એમાં જો ત્યાં પણ કાલે ગયા ને તો બીજા બધાનો પ્રવેશ થાય ને એટલે પધારો આવો બરાબર બધું કરે.
હાજી બેન બા.
મને કોઈ ફેર નથી પડતો, એ દસ જણા મને માન આપે કે ન આપે. કાલ હું ગઈ હતી એટલે એ લોકોને ગમ્યું તો નતું જ.
બેન બા, રાજપૂતાણીને ક્ષત્રિયાણીને કોઈ માન પાન જરૂર ના હોય. ક્ષત્રિયાણીના ઇતિહાસ છે, એ માન પાન આપે કે ન આપે એમાં પદ્મિની બાને કઈ ફેર ના પડે.
જી જી જી. એટલે પછી એ લોકો બધું બોલતા હતા કે પાર્ટ ટુ માં.